ચેતના સંસ્થા દ્વારા સંકલ્પ કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લાના સુબીર બ્લોકમાં પોષણ માહની ઉજવણી કરી રહ્યા છે. ચેતના સંસ્થા અમદાવાદ અને Larsen and Toubro Public Charitable Trust Mumbai, L T I Mindtree બેંગ્લોરના સંયુક્ત તથા આઈસીડીએસ વિભાગ અને આરોગ્ય વિભાગ સાથે સહભાગિતા અને સંકલન સાથે આરોગ્ય કાર્યક્રમ દ્વારા સુબીર બ્લોકના સોળ ગામોમાં નવમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સત્યાવીસમી સપ્ટેમ્બર સુધી પોષણ માહની ઉજવણી કરી રહ્યા છે. જેમાં દર વર્ષની જેમ બે હજાર ચોવીસની પોષણ માહની થીમ એનિમિયા વૃદ્ધિ દેખરેખ, પૂરક ખોરાક અને પોષણ ભી પઢાઈ ભી, જેનો ઉદ્દેશ વિવિધ ક્ષેત્રના લોકોને સુશાસન, પારદર્શિતા અને કાર્યક્ષમ રીતે સેવાઓ પહોંચાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ, પોષણનું મહત્વ અંગે સમજ મેળવી શકે તે માટે અલગ અલગ રમતો, જેમાં પોષણ ચક્ર, પોષણની સાપસીડી, light game, ring game, card game દ્વારા પોષણનું મહત્વ સમજાવવામાં આવી રહ્યું છે. સાથે પોષણને લગતા પોસ્ટરોનું પ્રદર્શન ગોઠવી સમજણ પૂરી પાડવામાં આવી. કેન્દ્રના બહેનો દ્વારા વાનગી પ્રદર્શનમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબરે આવેલ બહેનોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સાથે લાભ લીધેલ બહેનોને પ્રોત્સાહક ઇનામ ચેતના સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં સોળ પ્રોજેક્ટના ગામોમાંથી પહેલા તબક્કે સાત ગામોમાં પોષણ માહની ઉજવણી કરી, જેમાં બિલીઆંબા, કેસબંધ, ટીંબર થવા, નિશાણા, ઝરણ, મોખાવાડ, ઝારસોડ જે ગામો થકી કુલ છસો બે જેટલા લાભાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો. ટીવી એટીન news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.